નમસ્કાર પશુપાલક મિત્રો, હું છું ડૉક્ટર એન એન બઢાર અને અમારી વર્લ્ડ વેટ નોલેજમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે એક એવા કેસ ઉપર આવ્યા છીએ કે આ કેસ ફિલ્ડની અંદર ઘણા બધા પ્રેક્ટિશનરોને મળતો હશે, પણ આના વિશે થોડી વિશેષ માહિતીની અત્યારે ફિલ્ડની અંદર ખૂબ જરૂર છે. હવે આ કેસ આપણે એક જજ કરી શકીએ કે T R P, T R P એટલે એનું ફૂલ ફોર્મ થાય ટ્રુમેટિક રેટિક્યુલો પેરિકાર્ડાઇટિસ અથવા પેરિટોનાઇટિસ. હવે આ કેવી રીતે થતો હોય છે અને આ ના થાય એના માટે આપણે શું સાર સંભાળ લેવી અને થયા પછી એનો કોઈ ઉપાય કે છે કે નહીં, ઉપાય હોય તો ઉપાય કયો છે, એના વિશે આપણે થોડી વિસ્તૃત ચર્ચા કરીશું. હવે પહેલી વસ્તુ કે આજે અમારી સામે ભેંસ ઊભી છે, એ ભેંસ સસ્પેક્ટેડ ફોર T R P. અમારા જે બાવીસ વર્ષના ફિલ્ડના અનુભવ પ્રમાણે અમે કહી શકીએ કે આ suspected for T R P, traumatic reticulo pericarditis માટે સસ્પેક્ટેડ છે. હવે T R P છે શું અને એ કેવી રીતે થાય છે એના વિશે હું તમને થોડી માહિતી આપું. T R P એ એક એને આપણે હાર્ડવેર ડિઝીઝ બી ઇંગ્લિશની અંદર વેટરનરી ભાષાની અંદર કહેતા હોઈએ છીએ. અને T R P થવાનું કારણ, પહેલું કારણ કે કોઈ પણ ભેંસ આપણી પોઇન્ટેડ અણીવાળું કોઈ લોખંડ મેટલ એના ચારા સાથે અથવા ખાંડ સાથે ખાઈ જવી અને એ એની હોજરીમાં જાય, એના જે સ્ટમકમાં જાય અને સ્ટમકના આગળનો જે ભાગ છે રેટિક્યુલમ એની અંદર જાય અને એની અંદર રેટિક્યુલમની અંદર પેનેટ્રેટ થઈ પેનેટ્રેટ થઈ અને એ ડાયાફ્રામને ક્રોસ કરી અને સીધી હૃદય ઉપર જાય. હવે હૃદયની આજુબાજુના જે લેયર છે, પેરિટોનિયમ, પેરિકાર્ડાઇટિસ, આ બધા લેયર છે. હવે જે થોરેસિક કેવિટીની અંદર એન્ટર થાય ત્યારે આ પ્રકારની સ્થિતિ આવતી હોય છે અને જ્યારે થોરેસિક કેવિટીની અંદર એન્ટર થઈ અને પેરિકાર્ડાઇટિસ ઉપર જાય, પેરિકાર્ડિયલ સેક ઉપર જાય, તો ત્યાં શું થતું હોય છે? ત્યાં આજુબાજુ ઇન્ફેક્શન ચાલુ થતું હોય છે. ઇન્ફેક્શન ચાલુ થાય અને આજુબાજુ રસીનો ભાગ, એબ્સેસને એવું બધું થતું હોય છે. હવે આના લક્ષણ શું? લક્ષણ આના શરૂઆતની અંદર તો આપણે એને જજ નથી કરી શકતા, પણ શરૂઆતની અંદર ઘણી વખત પહેલું ટેમ્પરેચર આવે, હાઈ ફીવર આવે, એકસો ચાર પોઈન્ટ પાંચ, એકસો પાંચ, એકસો છ એવો હાઈ ફીવર આવે અને કોઈ કારણસર એને હાઈ ફીવર આવે અને આપણે એને ઘણા પ્રેક્ટિશનરો પાસે ફીવરની અને અનનોન ઇટિયોલોજીની ટ્રીટમેન્ટ કરતા હોય છે અને વારંવાર એને ટ્રીટમેન્ટ કરવા છતાં પણ તાવ એનો રિકરન્ટ આવે, ઉતરી જવો, આવો, ઉતરી જવો, એક દિવસ મટી જવું, વળી એક દિવસ પાછું થવું, એ રીતે શરૂઆતી સિમ્ટમ બતાવતું હોય છે. પછી જે એનું જે ફિશિસ છે, જે એનો પોડલો કહીએ આપણે, એનું ફિશિસ એકદમ સ્ટીકી અને એકદમ તમને ઓઇલ જેવું કે ગુંદ જેવું એનું ફિશિસ કરતી હોય અને એ થોડું થોડું પોડલો કરતી હોય છે. પછી આપણે ઘણી વખત એને મેટલ ડિટેક્ટરથી, ફેરોસ્કોપથી ચેક કરીએ તો રેટિક્યુલમ પાસ કરી અને થોરેક્સ થોરેક્સની અંદર ઘણી વખત આપણને એનું મેટલ ડિટેક્ટ થતું હોય છે થોરેક્સની અંદર. હવે રેટિક્યુલમ પાસ કર્યા બાદ થોરેક્સની અંદર મેટલ ડિટેક્ટ થાય એનો મતલબ એમ થયો કે એણે રેટિક્યુલમ અને એનો જે છાતીનો પડદો ડાયાફ્રામ બે ક્રોસ કરી અને અંદર આવી ગયેલું હોય છે. હવે ધીમે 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 એને આપણે ટ્રીટમેન્ટ કરવા છતાં પણ કોઈ રિસ્પોન્સ મળતો નથી અને ઘણી વખત પછી પેરિકાર્ડિયલ સેકની અંદર ઇન્ફેક્શન થવાના કારણે અને ત્યાં બોડીનો જે પ્રોટીન છે પ્રોટીન છે એ બધું પ્લાઝમાને એ બધું ત્યાં વધારે એક્યુમ્યુલેશન ઇન થોરેક્સના થોરેક્સમાં થાય, એની અંદર વધારે વધારે એબ્સેસ ને ફ્લુઇડ ને એ બધું ધીમે ધીમે થોરેક્સની અંદર ભરાતું જાય છે. હવે આ ભેંસની અંદર તમે દેખો કે જે એનો નેકનું રિજિયન છે, એનું જે નેકનું રિજિયન છે તમે દેખો આખે આખું ઇન્ફ્લામેશન થયેલું હોય એવું લાગે છે. અને આ આપણે જોઈએ કે અહીંયા આપણે એને આવી રીતે પ્રેસ કરીએ સ્કિન ઉપર તો ત્યાં રીતસરનો આ ઘૂમો પડેલો દેખાય છે. ઘૂમો પડેલો દેખાય એનો મતલબ એમ થયો કે આપણે પ્રેસ કર્યું તો અંદર ફ્લુઇડ હતું, એ ફ્લુઇડ આજુબાજુ જતું રહ્યું અને અહીંયા સ્કિનની અંદર ઘૂમો પડ્યો. હવે તમે દેખો એની જે જ્યુગ્યુલર વેઇન છે એ જ્યુગ્યુલર વેઇન, આ જે જ્યુગ્યુલર વેઇન છે એની એ અંદરની જે જ્યુગ્યુલર કેવિટીમાંથી નીકળી અને બહાર એકદમ પ્રોમાઇનન્ટ એકદમ પ્રોમાઇનન્ટ થતી જાય અને accumulation of water in thorax, એના જે છાતીના ભાગની અંદર આ પોણીને એ બધું એકઠું થવાથી એને શ્વાસ લેવામાં પણ ધીમે ધીમે આ તકલીફ પડતી હોય છે. હવે આપણે એને એક નીડલ મારીને જોઈએ કે આ આની અંદર એકચ્યુઅલી પ્યોર ઇન્ફ્લામેશન છે કે અંદર એક્યુમ્યુલેશન ઓફ ફ્લુઇડ પાણી છે કે નહીં એ આપણે જોઈએ. તમે દેખો, આ તમે જુઓ છો અહીંયાથી આ સબક્યુટેનિયસ એક્યુમ્યુલેશન ઓફ ફ્લુઇડ છે, બરાબર. અને આ જે સિમ્ટમ છે એ T R P ટ્રુમેટિક રેટિક્યુલો પેરિકાર્ડાઇટિસનું મેઇન આ રહ્યું એક સિમ્ટમ છે અને આ એ લાસ્ટ સ્ટેજમાં આવતું હોય છે, જ્યારે બધું અંદર જે થવાનું એ બધું થઈ ગયું હોય અને એના પછી ધીમે ધીમે અહીંયા આ રહ્યું ઇન્ફ્લામેશન અને એનો જે બ્રિસ્કેટ રિજિયન છે, નેક રિજિયન છે અને ધીમે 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 એબડોમેનને પાછળ સુધી એ ટોટલ સોજો અને એક્યુમ્યુલેશન ઓફ ફ્લુઇડ પાણી ભરાતું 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 અહીંયાથી નેક રિજિયનથી કરી અને ઠેઠ પાછળ એના એના ડૂંટા સુધી અને ત્યાં સુધી ભરાતું હોય છે. અને પછી પશુ એક્યુટ પેરિકાર્ડાઇટિસ, એક્યુટ પેરિટોનાઇટિસ અને હાર્ટની ઉપર ઇન્ફેક્શન લાગવાથી એનું હાર્ટ ફેલ થઈ અને લાસ્ટમાં પશુ આપણું ડેથ થતું હોય છે. હવે આ પશુની અંદર ટ્રીટમેન્ટ તો બહુ કરાઈ છે. આ કાકાએ, કાકા જોડે થોડી વાત કરીએ. શું નામ કાકા આપનું?
રામદીભાઈ.
રામજીભાઈ, ક્યારની બીમાર છે આ ભેંસ તમારી?
આ આઠ દિવસ દિવસ થઈ ગયા.
આઠ દસ દિવસ થઈ ગયા, બરાબર.
હા,
અને આઠ દસ દિવસથી તમે કેટલી વખત દવા કરાયેલી છે?
દવા તો કોને બે જણના પ્રાઇવેટ ડૉક્ટર લાયા, પછી સરકારીમાંથી પાંચ દાડાથી રિઝલ્ટ આવે એટલે ડૉક્ટર આવે, પણ એ કોઈ ના હોમ ખાવાનું બે દાડે બંધ છે.
હમ હમ બરાબર બરાબર. દવા દવા કર્યા પછી કોઈ ખાવાનું પીવાનું કેવું ચાલુ કર? બે દિવસથી બંધ છે.
હા, કે અઠવાડિયા જેવું સારો થઈ, પણ હવે રોટલો ખવડાવો ને તો હા મટ્યું.
હવે અમારા અઠવાડિયા જેવું ચાલુ છે. શરૂઆતમાં તાવ ને એવું બધું, શરૂઆતમાં તાવ ને એવું બધું આવ્યું હતું.
હા.
હવે દેખો, આપણા ભોળા પશુપાલક મિત્રોને ખબર હોતી નથી અને ઘણી વખત એમની અણસમજ કહીએ અથવા બેદરકારી કહીએ, એના કારણે જે એમનું જે ખાણ દાણ ચાર પૂળો જે છે એની અંદર આપણે વ્યવસ્થિત કોઈ ચેક કરતા નથી અને ઘણી વખત જે ખાણ દાણ હોય, કોન્સન્ટ્રેટ હોય, એની અંદર મશીનરીનો કોઈ પણ ભાગ, પોઇન્ટેડ ભાગ એ ખોણની અંદર તૂટીને પડતો હોય છે.
હમ
જ્યાંથી આપણે જે ફેક્ટરીનું ખોણ લાવતા હોય એ લોકો બહુ કેર કરતા હોય, એમ છતાં પણ ઘણી વખત કોઈ મશીનરીનો પાર્ટ કે એવો કોઈ ટુકડો અંદર તૂટીને પડતો હોય અને એ ખોણની સાથે આપણા ખેડૂત મિત્રો ક્યારેક ક્યારેક ચેક તો કરતા હોય, પણ અમુક ખેડૂત મિત્રો ચેક કરતા નથી, અમુક પશુપાલકો ચેક કરતા નથી.
હમ.
એના કારણે એ ખાણની સાથે એના પેટમાં જતું રહે. પેટમાં જવાના કારણે જે પોઇન્ટેડ અણીવાળો ભાગ હોય અને એના કારણે આ પછી રેટિક્યુલમને પણ ક્રોસ કરી, ડાયાફ્રામને ક્રોસ કરી અને આ પ્રકારનો ટીઆરપીનો પ્રોબ્લેમ પશુની અંદર થતો હોય છે. હવે ટીઆરપીનું રિઝલ્ટ શું છે? હવે ટીઆરપીનું રિઝલ્ટની વાત કરીએ તો અને એનો ટ્રીટમેન્ટ આપણે કેવી રીતે કરીએ, તો ઘણી વખત ટીઆરપીમાં શું થતું હોય છે કે આપણે એને રૂમિનોટોમી કરીને જો કોઈ પાર્ટ ઓફ મેટલનો થોડો પણ રેટિક્યુલમની અંદર રહી ગયો હોય તો આપણે ઘણી વખત એને ખેંચીને રૂમિનોટોમીથી પણ નીકાળી શકતા હોય છે. હવે એને આપણે કેવી રીતે નક્કી કરવું? આ તો અમારા વીસ બાવીસ વર્ષના ફિલ્ડ એક્સપિરિયન્સથી અમે નક્કી કર્યું કે આ પ્રકારના કેસ T R P હોય અને પાછળથી અમે પોસ્ટમોર્ટમ કરતા હોય તો ટીઆરપીના જ મેટલ જ અંદરથી પોઇન્ટેડ નીકળતું હોય છે. પણ આ સસ્પેક્ટેડ ફોર T R P છે અને આ જ્યારે પણ આવા કેસોનું પોસ્ટમોર્ટમ કરવામાં આવે તો આપણે હંડ્રેડ પર્સન્ટ શ્યોર કરી કહી શકીએ કે T R P જ હતો, બરાબર. હવે આને આપણે એને કેવી રીતે ઓળખવો? તો એક તો એના બાહ્ય લક્ષણો આ ટાઈપના છે, બરાબર. એક્યુમ્યુલેશન ઓફ વોટર, પાણી ભરાઈ જવું એના જે બ્રિસ્કેટના હાડાના ભાગની અંદર, બરાબર. એની જે જ્યુગ્યુલર નસ છે એ ફૂલી જવી અને પશુને રિકરન્ટ તાવ આવવો, ક્યારેક ક્યારેક થોડો સ્ટીકી પોડલો કરવો, શ્વાસ લેવામાં એને તકલીફ પડે, એનું જે નોઝ છે, નાક ખેંચી ખેંચીને શ્વાસ લેવો, દેખો નાક અંદર ખેંચી ખેંચીને શ્વાસ લેવો, એ તમે બતાવો એમને, આ જે રીતે શ્વાસ નાક ખેંચીને લે છે એ એક આ ટીઆરપીનું એક લક્ષણ છે.
તકલીફ. હા હા, આમાંથી ચેટલે ફૂંકરાડા નાખતી હોય.
બરાબર. હવે એને ઓળખવા માટે તો આપણે અલ્ટ્રા કરાવવી પડે, પછી એની જે સોનોગ્રાફી એનાથી આપણે મેટલ કઈ જગ્યાએ એક્ઝેક્ટ પોઝિશન છે અને T R P મેટલના કારણે છે કે નહીં આપણે નક્કી કરી શકતા હોઈએ. પણ ઘણી વખત એનો જે આ આપણે એક ટેસ્ટ છે, અહીંયાથી સ્કિન અહીંયાથી આપણે ખેંચીએ તો એને બહુ પેઇન થતું હોય છે. પેઇન થવાના કારણે ઘણી વખત પશુ આગા પાછું થતું હોય છે. બીજા કે એની ટ્રીટમેન્ટમાં આપણે એક તો રૂમિનોટોમી દ્વારા એને પેલું કરીએ કે જો થોડો પણ પાર્ટ રેટિક્યુલમમાં હોય અથવા રૂમેનમાં કે રેટિક્યુલમમાં હોય તો. બાકી આનું જે પ્રોગ્નોસિસ છે, આની જે રિકવર થવાની જે શક્યતા છે એ ખૂબ પુઅર છે, ખૂબ ઓછી છે. આ આપણે કહીએ અત્યારે અમે એને ટ્રીટમેન્ટ ચાલુ કરવા જઈએ ને સારી એન્ટીબાયોટિક ચલાવીએ અને કોઈ જે પેરિકાર્ડાઇટિસ છે, આજુબાજુ જે એબ્સેસ ફ્લુઇડ એ એને એ કદાચ સુકાય અને જે પણ મેટલ છે એના ઉપર ફાઇબ્રોસ ટિશ્યુનું એક કવર થઈ જાય અને ઇન્ફેક્શન સુકાય તો ઘણી વખત મે બી હંડ્રેડમાંથી બે ટુ પર્સન્ટ બે ટકા કેસની અંદર ક્યારેક રિકવરી મળતી હોય છે. બાકી આનું પ્રોગ્નોસિસ ખૂબ પુઅર છે અને આ પશુ એક આપણી અણસમજ અથવા આપણું બેદરકારી કહીએ અથવા આપણી આપણે પશુનું વ્યવસ્થિત ધ્યાન ના રાખ્યું એ કહીએ તો ચાલે, અને એના કારણે આપણે આવા મોંઘા પશુઓ ગરીબ પશુપાલકોને ખોવાનો વારો આવતો હોય છે. તો આ જે ક્યારે પણ પશુપાલક મિત્રોને આવા કોઈ સિમ્પટમ દેખાય તો તમે એને ફેરોસ્કોપથી મેટલ ડિટેક્ટ કરાવો અને જ્યાં સુધી રેટિક્યુલમની અંદર મેટલ હોય અને ટાઈમસર એનું ઓપરેશન થાય તો આ સ્થિતિ સુધી કેસ આપણો પહોંચતો નથી અને આપણા મોંઘા પશુને આપણે બચાવી શકીએ છીએ.
નથી.
હવે આ કન્ડિશનની અંદર તમે જોઈ શકો છો કે આખે આખું ટોટલે ટોટલ જ્યાં પણ આપણે નીડલ મારીએ છીએ ત્યાંથી એકદમ લાઇટ યલો કલરનું ફ્લુઇડ આખું નીકળે છે. આ બધું ટોટલે ટોટલ ફ્લુઇડ જ છે અને એની પ્રોમાઇનેન્ટ જ્યુગ્યુલર વેઇન છે, જ્યુગ્યુલર વેઇન ફૂલેલી, શ્વાસ લેવામાં તકલીફ પડવી, નાક ખીંચી ખીંચીને શ્વાસ લેવું, ટેમ્પરેચર એકસો બે એકસો ત્રણ રહેવું કન્ટિન્યુઅસ, સ્ટીકી પુડલો કરવો, પશુને બેસવાની અંદર તકલીફ પડે, વધારે ઊભું રહેતું હોય, આવા બધા આપણા ટીઆરપીના લક્ષણો છે. હવે આ મેં તમને જે ઇન્ફોર્મેશન આપી એની એની અંદર થોડી બી આપણે કેર કરવાથી આવા ટીઆરપીના કેસોથી આપણે આપણા પશુને બચાવી શકીએ છીએ. અને કોઈ પણ પશુપાલક મિત્રો, ખાસ મારી બધા પશુપાલક મિત્રોને એક રિક્વેસ્ટ છે કે આપ જ્યારે બી ફીડ ખવડાવો, તમે આજુબાજુ ખેતરની અંદરથી તમારા કહેવાય ધક્કા બક્કાના વાયર બાંધતા હોય એ ધ્યાનથી જુઓ કે ત્યાંથી તમે કોઈ ચાર પૂળો કે વાઢીને ઘાસ બાસ લાવતા નથી, અંદર કોઈ પોઇન્ટેડ વાયર બાયર છે કે નહીં એનું ખાસ પશુપાલક મિત્રોને ધ્યાન રાખવું અને આપણા મોઘા પશુઓને આપણે આ કન્ડિશનમાંથી જતા આપણે બચાવી શકીએ છીએ. Thank you પશુપાલક.